નમસ્તે. મારા વિરમગામ વિધાનસભાના સૌ મારા સ્નેહીજનો, મારા પ્રિય ભાઈઓ બહેનો, આપ સૌને મારા નમસ્કાર. આપણે બધા જ લોકો જાણીએ છીએ કે એક વર્ષના ટૂંકા ગાળામાં આપણે વિરમગામ વિધાનસભામાં વિકાસના ખૂબ મોટા પ્રમાણમાં કામો લઈને આવ્યા છીએ અને હમણાં જ એક કલાક પહેલા લોકસભાની ચૂંટણીના એંધાણ શરૂ થઈ ગયા છે, એટલે કે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. 7મી મે આપણા ગુજરાતમાં ચૂંટણીનું મતદાન થવાનું છે. ભરોસો છે કે વિકાસના કરેલા કાર્યો ઉપર લોકો ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરવાના છે અને જેના કારણે આપણે વિધાનસભામાં ખૂબ મોટો ફાયદો પણ થવાનો છે. આજે બે એક વાત તમારા વચ્ચે રજૂ કરવા માટે આવ્યો છું. તમે બધા જ લોકો જાણો છો કે આપણે આપણી વિધાનસભામાં રોડ રસ્તાઓના કામો ઉપર ખૂબ કામ કરી રહ્યા છીએ અને છેલ્લા 2 દિવસના ટૂંકા ગાળામાં આપણી વિધાનસભાની અંદર કુલ 77 કરોડ રૂપિયાના રોડ રસ્તાઓ મંજૂર થયા છે. જેમાં 2 દિવસ પહેલા જ મેં એક વોટ્સઅપના માધ્યમથી બધાને જાણ કરી હતી. ફરી એકવાર થોડું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આપણે માંડલ તાલુકાની અંદર કાનપુરા ડેઢાણા રોડ છે એ 60 લાખ રૂપિયાનો આપણે મંજૂર કર્યો છે. દેત્રોજ તાલુકાનું મદ્રીસણા ગામમાં જે ગામનો પ્રવેશ દ્વાર હોય ગામતળમાં, એ આપણે 60 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો છે. પછી માંડલ તાલુકામાં ડઢાળા ઝાઝરવા રોડ 1.5 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો છે. પછી વિરમગામ તાલુકામાં ખેંગારિયાનો એપ્રોચ રોડ, ગામમાં જવાનો રસ્તો 50 લાખના ખર્ચે મંજૂર કર્યો છે. મોટી કિશોલથી ડાયરેક્ટ નળ સરોવર હાઈવે ઉપર આવવા માટે 1.5 કરોડ રૂપિયાનો રસ્તો આપણે મંજૂર કર્યો. લીયા ગામે એપ્રોચ રસ્તો આપણે 30 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો. પછી મોટી કિશોરથી રૂપાવટીનો રસ્તો 2.25 કરોડ રૂપિયાનો આપણે મંજૂર કર્યો છે. માંડલ તાલુકામાં વનપટ્ટીથી આલમપુરા, બહુ વર્ષોથી બધા વાતો કરતા હતા માંડલની અંદર કે આ રસ્તો કરો કરો, આપણે 1 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે રસ્તો મંજૂર કર્યો. સાદરા ઢેડાસણા માંડલ તાલુકાનું ગામ છે, ત્યાં આપણે 6 કરોડ રૂપિયાનો રસ્તો મંજૂર કર્યો છે. 3.5 કિલોમીટર લાંબો રસ્તો છે. જખવાડાનો રસ્તો 3.40 કરોડ રૂપિયા, જખવાડાથી કરકથલ વર્ષોથી માંગ હતી અને મેં ડુમાણાની જાહેર સભામાં કીધું કે આપણે એ રસ્તો ચોક્કસ તત્કાલ મંજૂર થાય એના માટેનું આયોજન કરીએ છીએ. પછી કેશવપુરાથી જોઈનિંગ વાસણા સોલગામ રીબડી રસ્તો એ આપણે 70 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ ગયો છે સાથીઓ. પછી સાથે જ તમે બધા જ લોકો જાણો છો કે આપણા વિસ્તારની અંદર નાસ્તાને હનુમાનજીનું એક મંદિર છે વિઠલાપુરની બાજુમાં, ત્યાંનો રસ્તો ખૂબ ખરાબ હતો, 1 કરોડ રૂપિયાના ખર્ચે આપણે મંજૂર કર્યો છે. પછી જૂની મિલથી જે પાછળ ફૂલવડીવાળો જે રસ્તો છે એ આપણે 1 કરોડ રૂપિયાનો મંજૂર કર્યો છે. પછી આપણે કેશવપુરા એપ્રોચ રસ્તો જે વિરમગામ તાલુકાનું ગામ છે એ પણ આપણે 1 કરોડ 30 લાખના ખર્ચે મંજૂર થઈ ગયો. સુરજગઢનો એપ્રોચ રસ્તો 80 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ ગયો છે. મેલત ટુ વરખડિયા 55 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થયો છે. વેકરિયા નળસરોવર રોડ 80 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ ગયો છે. પછી મોટી કિશોર કરણગઢ નાની કિશોર એ 6.60 કિલોમીટર લાંબો છે, એ 4.5 કરોડ રૂપિયાના ખર્ચે આપણે રોડ મંજૂર કર્યો છે. પછી એંદલા ઓટકી રોડ જે છે એ 2.25 કરોડ રૂપિયાનો મંજૂર થયો છે. ઇન્દિરાનગર એપ્રોચ રોડ 1 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે આપણે મંજૂર કર્યો. વરમોર એપ્રોચ રસ્તો એક જ ગામને બે, વરમોરથી આલમપુરા વાળો અને વરમોર એપ્રોચ રોડ 65 લાખના ખર્ચે. પછી કાલિયાણા ઝુંડ રસ્તો ખૂબ ખરાબ હતો. ઝુંડના લોકો અને કાલિયાણા લોકો મને કહેતા કે હાર્દિકભાઈ આનું કંઈક કરો. આપણે 3.75 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો. અને દેસાઈપુરા જે ઉખલોનું પરવું છે એનો પણ 80 લાખ રૂપિયાના ખર્ચે આપણે એપ્રોચ રસ્તો મંજૂર કર્યો. હવે આ જે છે એ 2 દિવસ પહેલા આપણે મંજૂર કરાયું. તમારા બધાના ધ્યાન માટે કે આજે આપણે બીજા 39 કરોડ રૂપિયાના રસ્તાઓ મંજૂર કરાયા છે અને એ તમારા નજર સમક્ષ હું રજૂ કરવા માંગુ છું કે જે રસ્તાઓ ખૂબ લાંબા સમયથી પેન્ડિંગ હતા એ રસ્તાઓ આપણે અત્યારે મંજૂર કર્યા. એમાં દેત્રોજ તાલુકાનું રામપુરા કાંજ દેત્રોજ 14.25 કરોડ રૂપિયાના ખર્ચે આપણે રોડ મંજૂર કરાવી દીધો છે. અત્યારે એની મંજૂરી બધી આવી ગઈ છે. પછી માંડલ તાલુકાનો વાસણા સોલગામ રીબડી એ પણ 5 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે રોડ મંજૂર થઈ ગયો છે. પછી વિરમગામ તાલુકાના અસરગામથી રૂપાવટી ખૂબ ખરાબ રસ્તો હતો અને આજે જ મેં રસિકને પૂછ્યું તો મેં કીધું રસિક બહુ ખરાબ રસ્તો, મેં કે એકદમ જે રૂપાવટીના મારો સાથીદાર છે એને મને કીધું હાર્દિકભાઈ બહુ ખરાબ રસ્તો છે. અસલ ગામથી રૂપાવટીનો રસ્તો 1 કરોડ 48 લાખ રૂપિયાના ખર્ચે આજે મંજૂર થઈ ગયો છે. બીજું થુલેટા, ગઈકાલે અમારા તાલુકાના સદસ્ય કનુભાઈ ગામમાં અમારા યુવાન સાથી શક્તિ એનો મને ફોન આવ્યો કે હાર્દિકભાઈ 2 દિવસ પહેલા જે રસ્તા મંજૂર થયા તો કે હાર્દિકભાઈ અમારો થુલેટાના રસ્તાનું તમે કંઈક કરો. સચાણાથી કાયલાનો રસ્તો તો આપણે મંજૂર કર્યો, કામ ચાલુ છે. તો અત્યારે થુલેટા ગામની અંદર લગભગ 1 કરોડ 1 કિલોમીટરનો રસ્તો છે. થુલેટા એપ્રોચ રોડ 1.25 કરોડ રૂપિયા, 1 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ ગયો છે. કાજીપુરા ગામ, અમારા ઘનશ્યામભાઈ અને કાજીપુરાના સૌ સાથીદારો છે, તમારા બધાને ધ્યાન પૂરતું કાજીપુરા ગામ 18 લાખ રૂપિયાના ખર્ચે અંદરનો એપ્રોચ રસ્તો આપણે મંજૂર કરી દીધો છે. કડવાસણ એપ્રોચ રસ્તો ખૂબ ખરાબ હતો. કડવાસણ ઝાડીની જગ્યા, ગુરુ મહારાજની જગ્યા છે. કડવાસણના સાથીદારોના ધ્યાને મૂકું મારી વાત, મારા દોસ્તો, બહુ વર્ષોથી જે પેન્ડિંગ રસ્તો હતો 5.39 કિલોમીટર એટલે કે 5, 5.5 કિલોમીટરનો રસ્તો હતો, 3.5 કરોડ રૂપિયા સરકારે મંજૂરી આપી દીધી છે. કાયલાથી મોટી કિશોરનો રસ્તો હતો, ખૂબ ખરાબ છે. હમણાં જ હું જઈને આવ્યો. અમારા મોટી કુશલના બહુ સાથીદારો અને કાયલાના સાથીદારો કહેતા હાર્દિકભાઈ રસ્તાનું કંઈક કરો. 90 લાખ રૂપિયાના ખર્ચે રસ્તો મંજૂર થઈ ગયો છે. ઝુંડથી ગોરૈયાનો રસ્તો, મારા ગોરૈયાના સાથીદારો અને ઝુંડના લોકોને કહું, આ રસ્તાનું કોઈ મને ધ્યાન નહોતું દોરતું. હું ત્યાંથી નીકળ્યો અને નક્કી કર્યું કે આ રસ્તો આપણે બનાવો છે. 3 કરોડ ને 90 લાખના ખર્ચે, એટલે કે 4 કરોડ રૂપિયાના ખર્ચે ઝુંડથી ગોરૈયાનો રસ્તો બનશે. અને બીજી એવું મહત્વનું, ડુમાણા થોડી વડગાસ અને વડગાસ વાળા લોકો માટે આપણે જે કેસર હોટલથી સીધું ડુમાણા આવવું હોય તો હમણાં જ આપણે ડુમાણા કાર્યક્રમ હતો ત્યારે મારે ત્યાંથી આવવાથી ખૂબ રસ્તો ખરાબ હતો. ડુમાણાથી થોરી વડગાસ 2 કરોડ 80 લાખ રૂપિયાના ખર્ચે રસ્તો મંજૂર કર્યો અને વડગાસ એપ્રોચ એટલે કે મેઇન હાઈવેથી વડગાસ આવવાનો રસ્તો 101.10 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો. માંડલથી વિંજવાડાનો રસ્તો 7 કિલોમીટર લાંબો રસ્તો છે, એટલે કે 7.5 કિલોમીટર, 5 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થયો. માંડલથી વરમોરનો રસ્તો 3 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો. નવા ગામનો એપ્રોચ રસ્તો 3 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો છે, એ પણ 5 કિલોમીટર લાંબો છે. પછી શેરથી રખિયાણા જે રસ્તો છે અને માંડલ દાલોદના હાઈવે અડે છે, એ પણ 2 કરોડ 30 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થયો છે. અને વેકરિયા ગામનો એપ્રોચ રસ્તો 40 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થયો છે. આ એટલા માટે તમારું ધ્યાન દોર્યું કે રોડ રસ્તાના કામો છેલ્લા કેટલાય વર્ષોથી પેન્ડિંગ પડ્યા હતા, એ રસ્તા આપણે ધીરે ધીરે મંજૂર કરાયા છે અને 2 દિવસમાં 77 કરોડ રૂપિયાના રસ્તાઓ આપણે મંજૂર કરાવીને રહ્યા છીએ. મારી આપણા વિસ્તારના સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા છે. બસ મારી એક જ વિનંતી છે, અમારા વજુભાઈ લખે છે નર્મદાથી થોરી મુબારક ગામનો રસ્તો, એ પણ આપણે ચૂંટણી પડશે એટલે એ પણ મંજૂર થઈ જશે. પછી ઓડકીથી નાના ઉભરાનો જે રસ્તો છે એ પણ મંજૂર, રસ્તા કોઈ બાકી નહીં રહે. આ જેટલા પણ રસ્તા આપણે 2 દિવસમાં 77 કરોડના મંજૂર કર્યા છે, ધીમે ધીમે આવનારા દિવસના બધા જ રસ્તાઓના ખાતમુહૂર્ત આપણે તમારા ત્યાં કરવા આવીશું. મારો આ વિડીયો જેટલા પણ લોકો જોઈ છે, બસ મારી એટલી એને વિનંતી છે, મારા ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી કે આ બધા રસ્તા બનવાના છે. જ્યારે પણ રસ્તાના ખાતમુહૂર્ત થાય એટલે તમારા બધાની પાઇપલાઇનો નીચે નાખી દેજો, ડામરનો રસ્તો બને પછી એને તોડવાનું કામ ન થાય, એના માટે મારી બધાને એક વિનંતી છે. ગામડે ગામડે આ વાત કરું છું. આપણે 2 દિવસમાં 77 કરોડ રૂપિયાના આપણા વિસ્તારના રોડના કામો મંજૂર થયા છે. આજે હું વિરમગામ, માંડલ, દેત્રોજના તાલુકા પંચાયતના 1.25 કરોડની ગ્રાન્ટ જે હોય એના વર્ક ઓર્ડર આપીને આવ્યો છું. એટલે આજે આપણા વિસ્તારની અંદર સતત વિકાસના કામો જે થઈ રહ્યા છે એની સૌને શુભેચ્છા છે. 2 દિવસમાં જે 77 કરોડના કામો મંજૂર થયા એની સૌ મારા લાગતા વળગતા ગામજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. મારી હિંમતમાં વધારો બનવા માટે આ વખતે લોકસભાની ચૂંટણીમાં આપણે 1 લાખથી વધુ મતની લીડ આપણી વિરમગામ વિધાનસભામાંથી કાઢવાની છે. એટલે વિરમગામ, નળકાંઠા, દેત્રોજ અને માંડલના સૌ સાથીઓને મારી વિનંતી છે કે બધા જ લોકો અમને સાથ સહયોગ આપજો, જેથી કરીને જેટલો અમારો ઉત્સાહ વધશે એટલું જ અમે કામ કરવા માટે વધુ તાકાતથી દોડીશું. ફરી એકવાર આપ સૌને અભિનંદન પાઠવું છું અને 7મી મે ગુજરાતની લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે. કચ કચાઈને બધાએ મતદાન કરવાનું છે. કોઈ વિરમગામની બહાર રહેતું હોય, માંડલની બહાર રહેતું, દેત્રોજની બહાર રહેતું હોય, સ્વયંભૂ તમારે નક્કી કરીને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે અને આપણા દેશને 2047 સુધીમાં સમગ્ર વિશ્વમાં પહેલા નંબરે પહોંચાડવાનું છે. અને આપણું વિરમગામ વિધાનસભા આવનારા દિવસમાં આખા ગુજરાતનું પહેલી વિધાનસભા બને એના માટે કામ કરવાનું છે. મેં રોડની બધાને માહિતી આપી છે. તમે વિડીયો લાઈવ ફરીથી બીજા કોઈ લોકોને મોકલજો, જેથી કરીને બધા જ લોકો પોતપોતાના વિસ્તારના રોડની માહિતી લઈ શકે. તમે જોજો, કોઈ ગામ ધીરે ધીરે આપણે ગામો લઈ ગયા છીએ. એક ગામને 4-4 વખત લાભ નથી આપતા રોડના.
કોઈ ગામ હજુ બાકી રહ્યા હશે એને પણ આવનારા દિવસમાં સમાવીશું અને 5 વર્ષમાં તમામ ગામડાઓને રોડની સાથે જોડીશું, જેથી કરીને બેન દીકરીઓ ગર્ભવતી હોય કે આપણી કોઈ વડીલ દાદાઓ હોય, બા હોય, આપણે યુવાન સાથીઓ હોય, એ લોકોને કોઈને તકલીફ ના થાય એવું આપણે આવનારા દિવસમાં કામ કરીશું. સાદરા ચોકડીથી દામોદરીપુરાનો રસ્તો ખરાબ છે, સ્ટેપ બાય સ્ટેપ બધું આપણે લઈશું. આપણે સતત કામ કરી રહ્યા છીએ એટલે એવું પણ ના થાય કે આપણે એક સાથે બધું પૂરું કરી શકીએ. નો ડાઉટ હું જેટલું કામ કરું છું એટલી અપેક્ષા એ બહુ લોકોની હોય છે કે હાર્દિકભાઈ હવે આ કરી દો, આ કરી દો, પણ ધીરે ધીરે આપણે પ્રયાસો કરીને ધીરે ધીરે કામ પૂરું કરીશું. એટલે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.